આજે વડોદરા શહેર એસઓજી દ્વારા ઇન ઓર્બિટ મોલ ગોરવા ખાતે ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડને સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેર એસઓજી તરફથી સલામતીના ભાગરૂપે આજે ઇન ઓર્બિટ મોલ ગોરવા ખાતે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડને સાથે રાખીને સલામતીના ભાગરૂપે મોલનું ફ્રિસ્કિંગ અને સ્કેનિંગ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વિવિધ મોલ આવેલા છે, જેમાં સુરક્ષાના ભાગરૂપે આજરોજ વડોદરા શહેર એસઓજી દ્વારા બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્કોડને સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુ સાથે અગમચેતીના ભાગરૂપે વડોદરા શહેર એસઓજી દ્વારા આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજ્યમાં બોમ્બથી ઉડાવી નાખવાની ધમકીઓ મળતી હોય છે, જેને ગંભીરતાપૂર્વક લેતા વડોદરા શહેરના ગોરવા સ્થિત આવેલા ઇન ઓર્બિટ મોલ ખાતે વડોદરા શહેર એસઓજી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા શહેર એસઓજી દ્વારા આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ તરીકે ગણાવ્યું હતું. વડોદરા શહેરના ઇન ઓર્બિટ મોલની સિક્યુરિટી પર ઉઠ્યા સવાલો. એસઓજીની ચેકિંગની કામગીરી દરમિયાન મોલની સિક્યુરિટીનો અભાવ જોવા મળ્યો. આ ચેકિંગ દરમિયાન કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે શંકાસ્પદ ગતિવિધિ જોવા મળી ન હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.